હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ગ્રીન સાબુદાણાની ટિક્કી બનાવી લઈશું. તમે ઉપવાસની અંદર મોરૈયો, સાબુદાણાની ખીચડી કે સાબુદાણાના વડા ખાઈને કંટાળી ગયા હોય તો આ હેલ્ધી રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો ગ્રીન સાબુદાણાની ટિક્કી આજે આપણે બનાવી લઈશું. એના માટે એક પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો ગ્રીન સાબુદાણાની ટિક્કી બનાવવા માટે મિક્સર જારની અંદર 3 તીખા મરચાં, મીઠા લીમડાના 10થી 15 પાન લેવાના છે અને લીલા ધાણા લેવાના છે. તો લીલા સમારેલા ધાણા એડ કરવાથી અને મરચાં એડ કરવાથી એકદમ સરસ એવો ગ્રીન કલર આવી જશે આ ટિક્કીની અંદર. અને મેં અહીંયા એક મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધા છે, એટલે કે મોટી 5 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણાને આપણે એડ કરીને બધી જ વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે સાબુદાણાને મેં અહીંયા પલાળીને કોરા કરી લીધેલા છે. તો મેં અહીંયા અડધો કપ સાબુદાણાને પલાળીને 4થી 5 કલાક માટે રહેવા દીધા છે અને એ પછી એકદમ સરસ રીતે કોરા થઈ ગયા છે. હવે સાબુદાણાની અંદર જે આપણે પેસ્ટ બનાવી છે એને એડ કરી દેવાની છે. અને અહીંયા મેં બાફેલા 2 બટેકાને છાલ કાઢીને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરીને લેવાના છે, એ પણ એડ કરી દઈશું. 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને અહીંયા મેં ખટાશ માટે 1 ચમચી જેટલો આમચૂર પાઉડર એડ કર્યો છે. તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવી પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એનો ટિક્કીનો શેપ આપી શકશું. તમે આ ગ્રીન ટિક્કી પણ બનાવી શકો છો, ગ્રીન વડા કે ગ્રીન કટલેસનો પણ શેપ આપી શકો છો. તો અહીંયા મેં આ રીતે સાબુદાણાની ટિક્કીનો શેપ આપી દીધેલો છે. હવે આ સાબુદાણાની ટિક્કી અહીંયા મેં બધી જ આ રીતે તૈયાર કરી દીધેલી છે. રાઉન્ડ એન્ડ રાઉન્ડ બોલ કરતું જવાનું છે અને એને બંને હાથની મદદથી ફ્લેટ કરી લેવાની છે. તો બધી જ આ રીતે સાબુદાણાની ટિક્કી મેં અહીંયા તૈયાર કરી લીધેલી છે. તો આ રીતે મેં તમને જે રીતે બતાવી એ રીતે ટિક્કી બધી જ મેં અહીંયા બનાવી લીધેલી છે. હવે આ સાબુદાણાની ટિક્કી તમે એર ફ્રાયરમાં પણ એર ફ્રાય કરી શકો છો કે પછી ડીપ ફ્રાય કરી શકો છો, સેલો ફ્રાય કરી શકો છો. પણ હું અહીંયા આ સાબુદાણાની ટિક્કી આજે ડીપ ફ્રાય કરી રહી છું. તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. એકદમ સરસ એવી ક્રિસ્પી પણ થશે અને ખાવાની પણ મજા આવશે. તો બધી જ ટિક્કી આ રીતે તૈયાર છે. તો તેલ અહીંયા આપણે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ હશે તો નીચે એકદમ સરસ રીતે નીચે ચીપકશે પણ નહીં અને એકદમ સારી રીતે તમે આ રીતે પલટાવી પણ શકશો. તો આ રીતે બધી જ ટિક્કીને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય, એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેલની અંદરથી કાઢી લેવાની છે. લગભગ 7થી 8 મિનિટની અંદર જ આપણી બધી જ ટિક્કી તળાઈને સરસ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ખાવાનું મન થઈ જાય જોતાં જ એવી ગ્રીન સાબુદાણાની ટિક્કી આપણી તૈયાર થઈ ગઈ છે. તો ઉપવાસની અંદર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ ટિક્કી મસાલેદાર દહીં સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો મેં અહીંયા દહીંની સાથે પણ આ ટિક્કી સર્વ કરેલી છે. તો તમે પણ જરૂરથી આ ગ્રીન સાબુદાણાની ટિક્કી આ ઉપવાસમાં ના બનાવી હોય તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. એટલી ટેસ્ટી, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. અને આજની મારી રેસીપી કેવી લાગી એ પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.